નમસ્તે મિત્રો, તમે જાણતા જ હશો કે અત્યારના ટેકનોલોજીના સમયમાં ભગવાન પછીની સૌથી મોટી તાકાત કોઈ હોય તો એ છે ગૂગલ. અને જ્યારે વિશ્વની ખૂબ જ પ્રખ્યાત કંપની ગૂગલ દ્વારા એવું કહેવામાં આવતું હોય કે તમે ગૂગલ ઉપર કામ કરીને દર મહિને 50,000 રૂપિયાથી 1 લાખ રૂપિયા સુધીની કમાણી કરી શકો છો, તો આપણા માટે આ એક અવસર કહેવાય અને આપણે ગૂગલ ઉપર વિશ્વાસ પણ કરવો જ જોઈએ. અને સૌથી મહત્વપૂર્ણ વાત તો અહીં એ છે કે આ જોબ કરવા માટે કોઈ પણ શૈક્ષણિક લાયકાત નક્કી કરવામાં નથી આવી. તો ચાલો મિત્રો, વધુ સમય ન લેતા હું છું Chirag Bharad અને સ્વાગત છે તમારું આપણી સહિયારી યુટ્યુબ ચેનલ પર. અને આપણે વાત કરી રહ્યા છીએ તે ગૂગલ દ્વારા ડેવલપ કરવામાં આવેલ જેમિની અથવા તો જી બાર્ડ વેબસાઇટની, કે જેના ઉપર કામ કરીને તમે દર મહિને 50,000 રૂપિયાથી લઈને 1 લાખ રૂપિયા સુધીની કમાણી કરી શકો છો. અને તમે આ પૈસા કઈ રીતે કમાઈ શકો એ હું તમને હવે બતાવીશ. તો હંમેશાની જેમ આજે પણ હું તમને પ્રેક્ટિકલ કરીને બતાવીશ કે કઈ વેબસાઇટની અંદર કઈ રીતે તમારે એપ્લાય કરવાનું છે અને તમે કઈ રીતે પેમેન્ટ મેળવશો. અને તમને ખબર જ છે મિત્રો કે આપણી ચેનલમાં કોઈ પણ ખોટી માહિતી આપવામાં નથી આવતી. અને જો મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જુઓ મિત્રો, આ જોબમાં તમારે જેમિની સાઇટ પર પ્રોમ્પ્ટ્સ અપલોડ કરવાના હોય છે અને આ પ્રોમ્પ્ટ્સ તમે કોપી પેસ્ટ કરીને તમે જે કંપનીમાં એપ્લાય કરેલું હોય છે તેના મેલ આઈડી પર મોકલીને પૈસાની કમાણી કરી શકો છો. ઘણા મિત્રોના મનમાં એવો સવાલ થતો હશે કે આ પ્રોમ્પ્ટ્સ શું છે, તો ચાલો મિત્રો હવે તમને સમજાવું પ્રોમ્પ્ટ્સ વિશે. પ્રથમ તો મિત્રો તમારે ઇન્ડીડ ગૂગલ પર સર્ચ કરવાનું છે. ત્યારબાદ ફાઇન્ડ જોબ્સ લખેલું છે તેના પર ક્લિક કરીને કન્ટેન્ટ રાઇટર સર્ચ કરવાનું છે, એટલે તમને આજની તારીખમાં કેટલી જોબ ઉપલબ્ધ છે તે અહીં નીચે જોવા મળશે. જેમાં તમે જોઈ શકો છો કે તે જોબ તમે ઘરે બેસીને કરી શકો છો અને મહિને 5,000થી લઈને 50,000 રૂપિયા સુધીનું પેમેન્ટ તમને મળી શકે છે. અને તમે અહીં જોબ ટાઈપ પર ક્લિક કરશો એટલે તમને જાણવા મળશે કે ફૂલ ટાઈમ જોબ કેટલી છે, ફ્રેશર માટે કેટલી જોબ છે અને પાર્ટ ટાઈમ કેટલી જોબ ઉપલબ્ધ છે. અને ખાસ મહત્વપૂર્ણ વાત મિત્રો કે આ વેબસાઇટ પરથી તમને ક્યારેય એક રૂપિયો પણ આપવા માટે ક્યારેય કોઈ ફોન આવતો નથી અને જો આવો ફોન તમારા મોબાઈલ પર આવે છે તો એ નક્કી ફ્રોડ જ છે, જેને તમારે ઇગ્નોર કરવાનું છે. કેમ કે આજના સોશિયલ મીડિયાના સમયમાં ઘણા લોકો સારી રીતે ફ્રોડ કરવાનું જાણે છે, પરંતુ મિત્રો, તમારે કોઈને ક્યારેય આ જોબ કરવા માટે એક રૂપિયો આપવાનો નથી. સારી કંપનીમાં એપ્લાય કરીને તે કંપનીનો ટાસ્ક પૂર્ણ કરવાનો છે, જેનાથી તમે પૈસાની કમાણી કરી શકો. ત્યારબાદ જુઓ મિત્રો, બીજું પ્લેટફોર્મ છે nokri.com, જેના સર્ચ બારમાં તમે કન્ટેન્ટ રાઇટર સર્ચ કરશો એટલે આજની તારીખમાં કેટલી જોબ ઉપલબ્ધ છે તે અહીં બતાવશે અને તે જોબ માટે તમને કેટલી સેલેરી મળવા પાત્ર થશે તે પણ અહીં બતાવશે. જેના વર્ક મોડમાં તમે રિમોટ પર ક્લિક કરશો એટલે તમને તમે ઘરે બેસીને કેટલી જોબ કરી શકો છો તે બતાવશે અને જો તમે ઓફિસમાં બેસીને જોબ કરવા માંગતા હોય તો તમારે અહીં વર્ક ફ્રોમ ઓફિસ સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, ત્રીજું અને મહત્વનું પ્લેટફોર્મ છે ફાઉન્ડ it, જેના સર્ચ બારમાં પણ તમે કન્ટેન્ટ રાઇટિંગ સર્ચ કરશો એટલે તમને આજની તારીખમાં કન્ટેન્ટ રાઇટિંગની કેટલી જોબ ઉપલબ્ધ છે તેના ટાસ્ક મળી જશે અને તે જોબ કરવા માટે તમારે ક્વિક એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે અને તમારી ડિટેલ્સ ફિલઅપ કરી અને તમારું એપ્લિકેશન ફોર્મ છે તે સબમિટ કરવાનું રહેશે. અને મારી તમને એક અગત્યની સલાહ છે મિત્રો, કે જો તમે ખરેખર કોઈ જોબની શોધમાં હોય તો આ તમામ પ્લેટફોર્મ પર એપ્લાય કરી દેજો. અને એ પણ જરૂરી નથી મિત્રો કે તમે કોઈ એક જ કંપનીમાં ફક્ત કામ કરી શકો છો. તમે તમારી અનુકૂળતા મુજબ 5થી 7 કંપનીમાં એક સાથે પણ ઘરે બેસીને વર્ક ફ્રોમ હોમ કરી શકો છો અને આરામથી મહિને 50,000 રૂપિયા કમાઈ શકો છો. ત્યારબાદ મિત્રો, એક આવું જ અગત્યનું પ્લેટફોર્મ છે ગ્લાસ ડોર, જેના પર રજિસ્ટ્રેશન કરીને તમે કન્ટેન્ટ રાઇટિંગની જોબ મેળવી શકો છો. અને કન્ટેન્ટ રાઇટિંગની જોબ માટેનું વિશ્વનું સૌથી મોટું પ્લેટફોર્મ છે ફાઈવર, જેના પર ફક્ત કોપી પેસ્ટ કરીને આજે કેટલાય લોકો લાખો રૂપિયા કમાય છે. જેમાં રાઇટિંગ એન્ડ ટ્રાન્સલેશન પર ક્લિક કરતા આર્ટિકલ અને બ્લોગ પોસ્ટ તમને જોવા મળશે, જેમાં તમે જોઈ શકો છો કે આજે 54,000 લોકો કન્ટેન્ટ રાઇટિંગનું કામ કરીને લાખો રૂપિયા કમાય છે. જો મિત્રો, તમે પણ આ જોબ કરવા માંગતા હોય તો આ વેબસાઇટ પર તમારી પ્રોફાઇલ બનાવીને તમે કન્ટેન્ટ કોપી પેસ્ટ કરીને પૈસા કમાઈ શકો છો. હવે હું તમને વેબસાઇટનું નામ જણાવીશ જ્યાંથી તમારે કન્ટેન્ટ કોપી કરવાનું છે. આ વેબસાઇટ છે એજ્યુ ફ્રી બી, જેમાં તમે ફ્રી બી પર ક્લિક કરશો એટલે આવશે ચેટ જીપીટી, અને જી બાર્ડ પ્રોમ્પ્ટ્સ, જેના પર ક્લિક કરતાં તમને માસ્ટર પ્રોમ્પ્ટ્સ મળી જશે, જેને તમે તમારા ટોપિકના આધારે સિલેક્ટ કરી, કોપી કરી અને જેમિની વેબસાઇટ પર પેસ્ટ કરવાનું છે. એટલે તમને અલગ અલગ ઘણા બધા કન્ટેન્ટ મળી જશે, જેને કોપી કરીને તમે કંપનીના મેઇલ આઈડી પર મોકલશો એટલે તમારું ટાસ્ક પૂરું થશે અને આ રીતે તમે ટાસ્ક પૂર્ણ કરીને પૈસાની કમાણી કરી શકો છો. તો બસ મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોની મદદથી તમે કોઈ જોબ મેળવી શકશો એકદમ ફ્રી. અને આવા જ વિડીયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને કરી દેજો લાઈક. ફરી મળીશું કંઈક નવી જોબ સાથે, કંઈક નવા વિડીયો સાથે. Thank you.